આજે ઇન્ડિયા ગઠબંધન દ્વારા આયોજિત એક વિશાળ જનસંમેલનમાં ઉપસ્થિત રહેવાનું થયું. આજે ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર ભાઈ શ્રી હીરાભાઈ જોટવાના નેતૃત્વમાં આમ આદમી પાર્ટીના સૌ પદાધિકારી કાર્યકર્તાઓ અને કોંગ્રેસ પક્ષના સૌ પદાધિકારી કાર્યકર્તાઓ અને ખાસ વિશેષ જુનાગઢ શહેરના મોટી સંખ્યામાં નાગરિકોએ ઉપસ્થિત રહી અને ઇન્ડિયા ગઠબંધનને જીતાડવા માટેનો સંકલ્પ કર્યો છે. ખૂબ ઉત્સાહ અને ઉર્જા સાથે આજની આ જનસભા સંપન્ન થઈ છે. મને પૂરો વિશ્વાસ છે કે જૂનાગઢથી ભાજપની હારવાની અને ભારતની જીતવાની શરૂઆત થશે. ભાજપના નેતાઓ વારંવાર અલગ અલગ નેતાઓ જે રીતે એલફેલ ભાષાનો પ્રયોગ કરી રહ્યા છે તેની પાછળ મને બે સંભાવનાઓ દેખાય છે. એક કે આ એક ષડયંત્રના ભાગરૂપે ભાજપ પાર્ટીમાંથી જ નક્કી થયું હશે કે બધા જ નેતાઓએ અલગ અલગ સમયે અલગ અલગ જ્ઞાતિને લઈ અને એલફેલ બફાટ કરી અને ગુજરાતમાં ઉશ્કેરાટ ફેલાય, લોકો વચ્ચે ઉશ્કેરાટ ફેલાય, વૈમનસ્ય ફેલાય એવું કોઈ ષડયંત્ર ભાજપે જ નક્કી કર્યું હોય અને ષડયંત્રના ભાગરૂપે બધા નેતાઓ વારાફરતી આવું બોલતા હોય એવું એક બની શકે. અથવા તો આ જે કાંઈ બફાટ કરવા વાળા લોકો છે એમની પાસે બફાટ સિવાય કોઈ સારી વાત, સમજણભરી વાત, લોક ઉપયોગી વાત નહીં હોય એટલે એમના બફાટને વારંવાર એ લોકો કરી રહ્યા છે.
ગોપાલભાઈ, એ એમ કે છે કે
ક્ષત્રિય આંદોલન કેવી રીતે ક્ષત્રિય આંદોલનને કેવી રીતે જોવો? ગોપાલભાઈ, ક્ષત્રિય આંદોલન જે ચાલે છે એને કેવી રીતે જોવો?
જે ક્ષત્રિય સમાજ છે એણે વર્ષો સુધી ગુજરાતમાં ભાજપને સહયોગ આપ્યો, બધી ચૂંટણીઓમાં મત આપ્યા, સહયોગ આપ્યો, પ્રેમ આપ્યો, બધું આપ્યું. વર્ષો સુધી ક્ષત્રિય સમાજે ભાજપને મત આપ્યા પછી એક વખત એમણે ભાજપ પાસે માંગણી મૂકી કે બહેનો દીકરીઓની લાજ બચાવી લ્યો અને પાઘડીનું માન બચાવી લ્યો. આવી એક સહજ માંગણી મૂકી, સામાજિક માંગણી મૂકી, ત્યારે ભાજપે સમાજની માંગણી સ્વીકારવાના બદલે સત્તાનું અભિમાન બતાવ્યું, અહંકાર બતાવવાનું કામ કર્યું. એક બાજુ ભાજપ રામના નામે મત માગે છે, રામ છે એ ક્ષત્રિય કુળમાં પ્રગટેલા ભગવાન છે. એક બાજુ ભગવાન શ્રી રામના વંશજો ક્ષત્રિયો ભાજપ પાસે માંગણી મૂકે છે, તો રામના નામે મત માગવા વાળી પાર્ટી રામના વારસદારો સાથે અભિમાન કરી રહી છે. મને એમ લાગે છે કે રામ ઠેકાણે પાડશે ભાજપ વાળાને અને રામના વારસદારો ભાજપને ઠેકાણે પાડશે.
ભાજપના નેતાઓ એવું પણ કહે છે કે
ચહેરો જોઈને મત આપો એવું ભાજપ કહે છે એ તો સૌથી મોટું જૂઠાણું છે. 10 વર્ષથી સરકારમાં બેઠા છો તો એમ કેવું છે કે કામ જોઈને મત આપો, લ્યો આ કામનું લિસ્ટ છે અમારી પાસે, ચહેરો શું કામ? આ ચહેરો ક્યારે જોવામાં આવે? છોકરા છોકરીની સગાઈ થતી હોય ત્યારે ચહેરો જોવામાં આવે. અહીં કોઈ વ્યવહાર કરવાનો નથી કોઈનું. કામ જોઈને મત આપો, કામ જોઈને મત માગો. 10 વર્ષથી સાંસદ છો તો 10 વર્ષની અંદર કયા 10 મુખ્ય કામો કર્યા?
કઈ 10 મિટિંગોમાં હાજરી આપી, પાર્લામેન્ટની અંદર કયા 10 મહત્વના પ્રશ્નો ઉઠાવ્યા, એનો હિસાબ આપો જનતાને. ચહેરો કોઈનો જોઈને મત નથી આપવા, કામ બતાવો, કામ જોઈને મત આપે જનતા. કામના નામે મત માગો. પણ કામ તો કોઈ સારા કર્યા નથી, ઉપરથી બફાટ કર્યા છે. એટલે હવે અંતિમ ઉપાય તરીકે મારો ચહેરો જોઈને આપજો ને ફલાણાનો ચહેરો. જનતાએ નક્કી કર્યું છે કે જનતા પોતાના દીકરા દીકરીઓનો, બાળકોનો ચહેરો જોઈને મત આપશે.
ઉમેદવાર ઉપર કેસ પણ કંઈક છે. ભાજપના જે ઉમેદવાર છે એના ઉપર કોઈ કેસ પણ ચાલુ છે.
જોઈએ કયો કેસ છે મારી પાસે.
ત્રણ બાબતે
લોહાણા સમાજના જે.
ભાજપમાં તો ટિકિટ મેળવવાની લાયકાત જ આ કેસ કબાડાવાળો હોય છે. કેસ ન હોય એને ક્યાં ટિકિટ હોય કોઈ ભાજપમાં આપે છે? મારામારીની, લૂંટફાટની, ચેક રિટર્નની, બળાત્કારની, તોડબાજીની, માફિયા વેડાની બે પાંચ ફરિયાદો હોય એને વહેલી ટિકિટો મળે. સીધો સાદો સહજ માણસ હોય એને ટિકિટો નથી મળતી. એટલે જો આ સાંસદ સભ્યો પર કેસ હોય એનો મતલબ એમ કે ભાજપમાં એની કેસની લાયકાત ધ્યાને લઈને એમને ટિકિટ આપી છે કે આ તોડ કબાડા બાજુ વાળા માણસ છે.
ખાસ કરીને.